હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવી ટામેટાની ચટણી. તો આ ચટણી સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે પરોઠા, બ્રેડ કે પછી થેપલા જોડે ખાઈ શકો છો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. તો ચાલો જોઈએ ટામેટાની ચટણીની રેસીપી. તો ટામેટાની ચટણી બનાવવા માટે આપણે એકદમ ફ્રેશ ટામેટાં લઈશું અને આ રીતે એને વચ્ચેથી કટ કરી દઈશું. તો અહીંયા આપણે બધા જ ટામેટાને આ રીતે વચ્ચેથી કટ કરી દઈશું. તો અહીંયા આપણે બધા જ ટામેટાને આ રીતે કટ કરી દીધા છે. હવે આપણે એક પેનમાં વન ટેબલ સ્પૂન તેલ લઈશું અને કટ કરેલા બધા જ ટામેટાને આપણે આ રીતે પેનમાં મૂકી દઈશું. અહીંયા આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈશું. તો અહીંયા આપણે બધા જ ટામેટાને આ રીતે ગોઠવી દેવાના છે અને હવે ઢાંકણ બંધ કરીને કૂક થવા દઈશું. સાતેક મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો હવે એક સાઈડથી ટામેટાં થોડા કૂક થઈ ગયા છે, આપણે આ રીતે ફેરવી લઈશું. તો આ રીતે આપણે બધા જ ટામેટાને ફેરવી લઈશું, જેથી બંને સાઈડ પર ટામેટાં સારી રીતે કૂક થઈ જાય. હવે ફરીથી એવી જ રીતે આપણે ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈશું. પાંચેક મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ રીતે ટામેટાં કૂક થઈ ગયા છે. હવે એમાં આપણે થોડું મીઠું ઉમેરી લઈશું. તો આ રીતે આપણે બધા પર મીઠું આવે એ રીતે એડ કરીશું. હવે આપણે એક એક કરીને બધા જ ટામેટાની સાઈડ ચેન્જ કરી દઈશું. તો આવી રીતે કરવાથી બંને સાઈડ ટામેટાં એકદમ સરસ રીતે કૂક થઈ જાય છે.
હવે આપણે જે ટામેટાં પરની સ્કીન છે એ આ રીતે આપણે નીકાળી લઈશું. જો ટામેટાં સારી રીતે કૂક થયા હશે તો જ નીકળશે. તો આપણે અહીંયા બધા જ ટામેટાની સ્કીન આ રીતે નીકાળી લઈશું. અહીંયા આપણે બધા જ ટામેટાની સ્કીન આ રીતે નીકાળી દીધી છે. હવે આપણે આ ટામેટામાં મરચાં એડ કરીશું. તો અહીંયા આપણે બેથી ત્રણ મરચાંને સમારી લઈશું. તો અહીંયા મેં ઘરના જ મરચાં યુઝ કર્યા છે, તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ મરચાં લીધા છે. તો આ રીતે આપણે મરચાંને ઝીણા ઝીણા કટ કરી દઈશું. તો તમે જે પ્રમાણેની તીખાશ ખાતા હોય એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. બારેક કળી જેટલું આપણે લસણ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ફરીથી ઢાંકણ બંધ કરીશું અને મરચાં અને લસણ કૂક થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો થોડીવાર પછી આપણે ચેક કરી લઈશું. હવે આપણે પોટેટો મેશર વડે આ રીતે મેશ કરી લઈશું. તો અહીંયા એકદમ સરસ રીતે ટામેટાં મેશ થઈ ગયા છે. જો આ રીતે પોટેટો મેશરથી ના મેશ કરવું હોય તો તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો. હવે એમાં વન ટેબલ સ્પૂન મરચું ઉમેરીશું, વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એક સૂકી ડુંગળીને આ રીતે ઝીણી સમારી લઈશું અને એ ઉમેરી લઈશું. થોડી કોથમીર ઉમેરી લઈશું, થોડો ચાટ મસાલો એડ કરીશું. આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્રણથી ચારેક મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર રાખીશું. તો ચારેક મિનિટ પછી ફ્લેમ ઓફ કરીશું અને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું. તો ખૂબ જ ટેસ્ટી એવી ટામેટાની ચટણી રેડી છે. સો ફ્રેન્ડ્સ, તમે પણ આ ટામેટાની ચટણી ઘરે એકવાર જરૂરથી આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.